નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો એબી ગુજરાતી ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. સાબરકાંઠામાં એસઓજી દ્વારા વાયર ચોરીના ગુનાનો પર્દાફાશ, ત્રણ આરોપીઓની ધરપકડ. સાબરકાંઠા સ્પેશિયલ ઓપરેશન ગ્રુપે હિંમતનગર એ ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારમાં વાયર ચોરીના ગુનામાં ત્રણ આરોપીની ધરપકડ કરી છે. આરોપીઓ પાસેથી ચોરી કરાયેલા વાયર અને ગુનામાં ઉપયોગમાં લેવાયેલા રિક્ષા સહિત રૂપિયા 1,05,000નો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. પકડાયેલા આરોપીઓની ઓળખ સંજયસિંહ પરમાર, વિક્રમસિંહ વાઘેલા અને રણજીતસિંહ પરમાર તરીકે થઈ છે. તેમણે મહાવીરનગરના ગોકુલધામ બંગલોઝ પાસેના ડીપીમાંથી વાયર ચોરી કરી તેને બાળી નાખ્યો હોવાનું કબૂલ્યું છે, જેથી તેમાંથી એલ્યુમિનિયમ કાઢી શકાય. આ એલ્યુમિનિયમ વાયર વેચવા માટે તેઓ નીકળ્યા હતા. આ સફળતા નાયબ પોલીસ મહાનિરીક્ષક વિરેન્દ્રસિંહ યાદવ અને પોલીસ અધિક્ષક ડોક્ટર પાર્થરાજસિંહ ગોહિલની સૂચના મુજબ એસઓજી ઇન્સ્પેક્ટર ડીસી સાકરિયાના માર્ગદર્શન હેઠળ મળી હતી. પોલીસે આ મુદ્દામાલ અને આરોપીઓની વધુ કાર્યવાહી માટે હિંમતનગર એ ડિવિઝન પોલીસ સ્ટેશને સોંપ્યા છે. Bureau chief Abid Alibhura.